મારો દીકરો ધોકો મારો વાહે પડી ગયો છે.
કાકા કાકા, એ અહીંયા ખૂણામાં કા બેહી જાય હો?
એ બેટા, તમે શું વાત કરું, મારા વાહે ધોકો પડી ગયો છે.
એ કમા કાકા, ઈ ધોકો તો મારા ઘીરે બહુ આવતો હતો, પણ વિધિ કરીને ત્યાં નથી આવતો.
બેટા, એ વિધિ કોને કરી હતી?
એ બાપુને તો હું નથી ઓળખતી, પણ દુલારામ લાવ્યો હતો.
બેટા, એ વિધિ અમને કરાવી દો ને, અમને ધોકો હક લેવા નથી દેતો.
તો તમે ઘીરે જાઓ, હું દુલારામ પાસે જાઉં છું, એ બાપુને કાઢશે તમારા ઘીરે.
એ હારું હારું.
લાય દુલારામ પાસે જાઉં, બિચારા બહુ હેરાન થતા લાગે છે.
હા હા, આ ભુરિયાનો ધોકો જ્યાં ગયો ને ન્યાય ન્યાય રહ્યો, કાંઈ વાવડ જ ન થાય. જો આ ધંધો સારો હાલી જાય ને મારો, તો મારે કાંઈ કામ જ ન કરવું પડે.
એ દુલારામ, એ દુલારામ, દુલારામ,
હા, આવો આવો મંગુ ભાભી, હું કામે આયા?
એ દુલારામ, ઓલા મારા ઘીરે ઓલો ધોકો મને નતો કંગારતો?
હા,
ઈ ધોકો અત્યારે કમા કાકાને હેરાન કરે છે.
હા હા,
એ કમા કાકાને વિધિ કરવાની છે, તો જે બાપુ લાવે તો એ કમા કાકાને ઘીરે લઈ જા.
પણ મંગુ ભાભી, એ વાત તમારી હાચી, પણ તમને કમા કાકાએ કીધું હે?
એ હા, બચારો સરલા ઘોડે ફફડતો હતો.
એ આમ જો મંગુ ભાભી, તો તમ તાર ખોટી ઉપાધિ તમે ન કરતા. આ ગામનું હારું કરવા દુલારામ આવ્યો છે. તમ તાર જાઓ તમ તાર હો, હમણે આવું હું. વાહ ભાઈ વાહ, આપણું કામ થઈ ગયું. લાય મંગુડી ભાઈ ગઈ, હવે ભુરિયાને વાવડ દઉં એટલે કામ અમારું થઈ જાય કમ્પ્લીટ.
આ મારા બાપા બકાલું લેવા ગયા ને 2 કલાક થઈ. આ શું થયું છે? નક્કી ઓલા ધોકાની હડફેટે નો સડી ગયા હોય ને તો હારું. કા બાપા, શું થયું?
બેટા, ધોકાએ મને માન મૂક્યો. હારા પડતા મંગુડીના એના ઘીરે ગરી ગયો ને એટલે હું રહી ગયો.
એ બાપા, મેં પેલા તમારું વાગ્યું હતું કે બકાલું લેવા નથી જવું, પણ તોય કે હું જાઉં.
બી બીન કેટલા દી ઘીરે રહેવું?
એ બાપા, નો હોય ને રહેવું જોઈશે, નકર શું કરશું?
મંગુડીએ કીધું છે એક બાપુ વિધિવાળા છે.
હે તો બાપા, આપણે એને ન બોલાઈ લેવાય?
તું ઉપાધિ કરી બા, મેં એ સમાચાર મોકલાવી દીધા છે.
તો હારું બાપા, આ ધોકાએ તો આપણી જિંદગી બગાડી નાખી છે.
એ લાલિયા ધોકા, કમાને હરખો તો બીવરાયો છે ને?
એ ભુરિયા, કમાને તો હારો બીવરાયો હે, પણ તું અનીતિના માર્ગે સડી ગયો છો, આ બધું બંધ કરી દે.
હા હા, હવે તું મને મીંડ્યો શીખવાડવા. હું તને કહું ને ઈ જ કામ કર, તું વધારે ડૂટી ડાયો થામા.
ભુરિયા, આ તો મારી ફરજ છે એટલે તને કહું છું કે બહુ અનીતિનો રસ્તો હારો નહીં હો.
એ મારે તારું કાંઈ નથી સાંભળવું, સાની માની નો કોઠામાં છે વઈ જા. આ બધો તો ઓલા બાપુનો ચમત્કાર છે અને આ ધોકાને એમ થાય છે કે હું બધું કરું છું.
ભુરિયા, આ ભુરિયા, એ ભુરિયા, તારા ધોકાએ તો બધું બરોબર કામ કરી દીધું છે.
શું છે? એ દુલારામ, મને મારા ધોકા માથે વિશ્વાસ છે કે હું જે કામ સીધું ને એ કમ્પ્લીટ કરી જ વારે છે.
જો ભુરિયા, ઓલી મંગુડી રહી ને મારા ઘરે આપતી આપતી આવી અને કમા કાકાના ઘરે કે વિધિ કરો, એટલે તું ગાયો કા તૈયાર થા આવી.
એ હા હા.
ભુરિયા, તું આનો સંગ મેકી દે.
ભુરિયા ભુરિયા, આ તારો ધોકો રહ્યો ને એ હમણાંથી બહુ ડૂટી ડાયો થાય છે. અરે આમ જો, મારી ને ભુરિયાની કૃષ્ણ સુદામા જેવી જોડી છે, એમાં તાળ પાડવાની કોશિશ ન કરતો, નકે બારીને ભસ્મ કરી નાખીશ, ભસ્મ, સમજી લે કે તું.
ઊભો રહી જા. મારા ભાઈબંધને કાંઈ કર્યું હે ને તો નો થવાની થાય છે.
ભુરિયા, આ તારો ભાઈબંધ રહ્યો ને એ જ તને ગેરમાર્ગે દોરે છે.
જોયું ભુરિયા, આપણ બેન નોખા પાડવા માંગે છે. સુખમાં ને દુઃખમાં આપણે બે ભેગા જ રહેવી છે.
તું સાની માની નો બેઠી નો બેજા. અમે આવડા આવડા હતા ને તેદુના બે ભેગા છે, ભલે મને ગમે ઈ માર્ગે લઈ જાય, તારે એમાં ડૂટી ડાયું નહીં થવાનું. બેજા. સમજો હવે દુલારામ, તું એનું નામ બહુ નો લેતો.
તું તૈયાર થને ભલા માણા, મારું જોર નથી હાલતું, નકર તારા રાય રાય જેવા કટકા કરી નાખો.
એ શું દીકરા હે? ખરા બપોરે હુવા ન દેતા, આ કાના કાણિયાને ઓળખતા નથી?
કાના કાણિયા, હું કાંઈ દેકારો નથી કરતો, બધું આ ધોકો કરે છે.
મારા બેટાને બાના હારા આવડે હે.
આહાહાહા, આ બીજી માથાકૂટ ઊભી થઈ.
દીકરા, ઈ તું ધોકાન બાનું દે ને, એ ધોકાને જ કટકા કરવા પડશે.
આનું પાણી ઉતારવું જોઈશે. કરી નાખો ને કાના કાણિયા, એટલે મારે નિરાશ થાય.
હા હા હા, તે મને લલકાયો. હા, બધું બોલતો.
એ કાના કાણિયા, તારી બંદૂક તો લેતો જા.
એ ભલે રે, મારે નથી જોતી.
કા ક્યાંય ગયો?
કાણિયો ગયો ગાત તો ભલા માણા, બંદૂક મૂકીને ગયો.
હે?
આ તાર ધોકાની હરી કરી.
એ દુલારામ, સમજો, એ ધોકાની મારા સિવાય કોઈ હરી ન કરી શકે. તું સાનો માનો બંદૂક મૂક અને હાલ આપણે. એ સમજો, હું બોલાવું ને એટલે વી આવજે.
ભુરિયા, તારો અન્યાય વધતો જાય છે, પણ હવે જો તો દીકરા.
બાપા, તે મંગુડી હરખું જ કઈ આયા છો ને? આ બાપુ હજે નો આયા.
હા જો બટા આવ્યા.
બાપા, ઓલો શું એના હારે આવે હે?
બટા, ઈ બાપુ દુલારામ નું કીધું જ કરે છે.
સમજો ભુરિયા, હમય ધૂધ છે શીકણા એ બાપ દીકરા ભેગું હારું કર્યું છે.
તારે ન કેવું પડે. શું બાપા દુઃખ છે?
બાપુ, દુઃખમાં એવું હે ને કે એક ધોકો છે ને એ અમારે વાંહે બહુ પડી ગયો હે.
તો દીકરા, ઓલા મંગુડીના ઘીરેથી જીનની આત્મા આવતી ઈ જ નથી ને?
એ હા બાપુ, એવડી ઈ દાંતમાં આવે છે અહીંયા.
ન્યા તો એવી વિધિ કરીને હવે ઈ ઘર અંદર તો ઈ ગરી જ નો શકે.
બાપુ, તમારી વાત એ સાચી. મંગુડીને ઘીરે હું ગળી ગયો ને ત્યાં ધોકો વાહે ન આવ્યો.
એ નો અવાય, નો અવાય, ન્યા આ બાપુના પગલા પડ્યા છે.
આ બાપુ, એવું કહીજો ને અહીંયા નો આવે એવું.
એવું થઈ જાય છે, પણ 10,000 રૂપિયા ફી લે બાપુ, પછી નો કેતા એ કઈ બાપ દીકરો.
ઓ તમે બાપા કરાઈ નાખવું હે ને?
હા, કરાય ને.
એ હવે તમે ઉપાધિ કરો માં, હું આવી ગયો હોઉં ને. હાલે દીકરા, આ પકડ. હમણાં બધા ઘરના ખૂણા બાંધી દઉં. હેમ બ્લીમ જય ભૌમ જીનની આત્મા. હા, બીજી કેમ ભભૂતિ સાટું એ પેલા જ્યાં હોય ત્યાંથી આવી જાઓ. કા જીનની આત્મા, ઓલા ઘીરે તને બાંધી દીધું તો આ ઘીરે તું હેરાન કરવા માંડ્યું છો હે? ઓમ લીમ જય ગા ભાઈ કદરે સિમરે વયુજા. હે, એમ નહીં માને. વૈજા, તું મારી આબરૂના કટકા કરીમાં. વૈજા ને, વૈજા ને. હે? તું એમ નહીં માને, તને બારી ભસ્મ કરી નાખી. એ બાપા,
એ મારા બાપ ને કીધી હે. એ હવે આવા ધંધા, ઓય બાપા. બાપા, જોયું ને, ધોકો બાપુને નો હાર્યો.